કેમ છે મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું હેલો એરિનની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા. મિત્રો, તો એની અંદર આપણે જોઈએ તો સૌથી પહેલાં વાત કરીએ કે ભાઈ ચાલો આ ક્લોરોબેન્ઝિન છે, મતલબ આ હેલો એરિન છે. તો હેલો એરિનના રેઝોનન્સ મુજબ તમે જોઈ રહ્યા છો કે આ ઓર્થો અને પેરા પર જો અહીંયા જુઓ, ઓર્થો, પેરા અને ઓર્થો, તો રેઝોનન્સને કારણે ઓર્થો અને પેરા પર ઇલેક્ટ્રોનની ઘનતા વધે છે. અર્થાત એવો થયો કે આ લોકો કેવા નિર્દેશક છે? ઓર્થો અને પેરા નિર્દેશક છે. અને તમે જાણો છો કે ઓર્થો અને પેરા નિર્દેશક હોય તો હંમેશા એ રિંગની જે છે સક્રિયતામાં શું કરે છે? વધારો કરે છે. પણ પ્રોબ્લેમ અહીંયા એ છે કે અહીં તે ઓર્થો પેરા નિર્દેશક હોવા છતાં સક્રિયતા વધતી નથી, ઘટે છે. તો મિત્રો અહીંયા જુઓ, હેલોજન એ ઓર્થોપેરા નિર્દેશક હોવા છતાં બેન્ઝીન કેન્દ્રની ક્રિયાશીલતામાં ઘટાડો કરે છે. તેનો અર્થ કે બીજે ઓર્થો અને પેરા કરતા અલગ પડે છે. તો એની પાછળનું રીઝન જોઈએ તો મિત્રો આ જે હેલોજન છે, આપણે એક ધારી લો, ચલો ક્લોરીન છે, મતલબ ક્લોરોબેન્ઝીન. તો અહીંયા આપણને બે અસર જોવા મળે છે. એની પાસે આ જે લોન પેર છે, એ લોન પેર જ્યાં નીચે મેં બતાવે એ પ્રમાણે એની અંદર શું જોવા મળે છે? પ્લસ આર અસર રેઝોનન્સની અંદર, જેને તમે પ્લસ એમ પણ કહી શકો છો, મેસોમેરિક ઇફેક્ટ. અને ક્લોરીનની ઇન્ડક્ટિવ ઇફેક્ટ કઈ આવે? Minus I effect. તો અહીં રેઝોનન્સને કારણે આ રેઝોનન્સ જે ઓર્થો અને પેરા ઉપર મેટાના સ્થાન કરતા શું કરે છે? ઇલેક્ટ્રોન ડેન્સિટી વધારે છે, પરંતુ એની જે આઈ અસર છે અર્થાત ઇન્ડક્ટિવ ઇફેક્ટ છે એ રેઝોનન્સ કરતા શું થાય છે? વધી જાય છે. જેને કારણે પ્રોબ્લેમ શું થાય છે કે તે માઇનસ આઈ અસર એ સસ્પંદન કરતા વધી જાય છે, જેને લીધે ચક્ર નિષ્ક્રિય બનવાનો પ્રયાસ કરે છે. માટે ક્લોરોબેન્ઝિન જેવા હેલોએરિન સંયોજનોની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા ધીમી હોય છે. જનરલ બેન્ઝીન હોય તો બેન્ઝીનમાં તો એવું કોઈ આવતું છે નહીં, એટલે બેન્ઝીનની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા જે છે એ ઝડપી હોય છે અને હેલો એરિન જે છે એની પ્રક્રિયા ધીમી હોય છે. તો આની આપણે કેટલીક પ્રક્રિયાઓ જોઈશું.
ચલો, તેમાં પ્રક્રિયાની અંદર ક્લોરિનેશન. ચલો, હવે ક્લોરિનેશનથી આપણે સ્ટાર્ટઅપ કરીએ. તો ચાલો, ક્લોરોબેન્ઝિન નું ક્લોરિનેશન આપણે કરવું છે. તો પહેલા આપણે નક્કી કરીએ છીએ કે ક્લોરોબેન્ઝિન જે છે એ કયો નિર્દેશક છે. તો હમણાં આપણે જોયું કે એ ઓર્થો અને પેરા નિર્દેશક છે. તો હવે જ્યારે દાખલ થતો કોઈ પણ સમૂહ હશે એ ક્યાં જશે? તો કે ઓર્થો અને પેરા ઉપર જશે. માટે એને શું કહેવાય? ઓર્થો પેરા નિર્દેશક અસર. તો જોઈએ, આમાં હંમેશા ધ્યાન રાખો કે સૌથી પહેલા આપણે શું લખીશું? તો કે નામ. તો આનું નામ શું છે? ક્લોરિનેશન. પ્રક્રિયક, પ્રક્રિયક તરીકે આપણે અહીંયા લઈ લઈશું સીએલ ટુ, પ્રક્રિયક તરીકે સીએલ ટુ. ઉદ્દીપક નિર્જર એફઈસીએલ થ્રી, તાપમાન ત્રણસો ત્રણથી ત્રણસો ને તેર કેલ્વિન તાપમાન અને માઇનસ એચસીએલ. આ પાંચ વસ્તુની અંદર આવી જોઈએ. નામ, પ્રક્રિયક, તાપમાન, ઉદ્દીપક અને જે રિમૂવ થતું હોય તે. તો અહીંયાથી આપણે જે રિએક્શન કરીએ છીએ એફઈસીએલ થ્રી વત્તા સીએલ ટુ, તો શું બની રહ્યું છે? એફઈસીએલ ફોર માઇનસ વત્તા સીએલ પ્લસ. તો આ સીએલ પ્લસ ક્યાં જશે? ઓર્થો અને પેરા પર. કારણ હમણાં આપણે જોયું કે રેઝોનન્સને કારણે ઓર્થો અને પેરા પર ઇલેક્ટ્રોનની જે ઘનતા છે એ મેટા કરતા વધે છે, માટે સીએલ પ્લસ એ ઓર્થો અને પેરા પર આવે છે. તો આ છે પેરા, આ છે ઓર્થો. તો આ શું થયું? પેરા ડાયક્લોરોબેન્ઝિન, ઓર્થો ડાયક્લોરોબેન્ઝિન. ચલો, એવી રીતે આપણે હવે નેક્સ્ટ જોઈશું બીજી નાઇટ્રેશન. તો મેં હમણાં કીધું એ પ્રમાણે બોલો, નામમાં લખીશું નાઇટ્રેશન, પ્રક્રિયકમાં લખશું સાંદ્ર એચ એનઓ થ્રી, ઉદ્દીપક સાંદ્ર એચ ટુ એસઓ ફોર, તાપમાન ત્રણસો ત્રેવીસથી ત્રણસો તેત્રીસ કેલ્વિન તાપમાન અને માઇનસ એચ ટુ. તો આમાંથી ઉત્પન્ન થતો nitronium ion N O two plus electrophile, એ ઇલેક્ટ્રોફાઇલ પણ ક્યાં જશે? ઓર્થો અને પેરા પર. તો આ છે પેરા, આ છે ઓર્થો. મિનિંગ, ચલો ઓર્થો અને પેરા પોઝિશન પર લઈ લીધો. હવે જ્યારે નામકરણની અંદર વાત કરીએ છીએ ત્યારે મેન વસ્તુ શું છે? તો કે અહીંયા જો નાઇટ્રોબેન્ઝિન એ મુખ્ય તરીકે લઈએ તો નાઇટ્રોબેન્ઝિનની પેરા પોઝિશન પર સીએલ હોવાથી, નાઇટ્રોબેન્ઝિનની ઓર્થો પોઝિશન પર સીએલ હોવાથી નામકરણ કરતી વખતે આપણે જોઈશું તો કે નાઇટ્રોબેન્ઝિનના સાપેક્ષમાં પેરા પોઝિશન પર ક્લોરિન હોવાથી પેરાક્લોરો નાઇટ્રોબેન્ઝિન અને ઓર્થોક્લોરો નાઇટ્રોબેન્ઝિન.
ક્લિયર? આવ્યા ક્યાં? તો કે એની ઓર્થો અને પેરા પોઝિશન પર. જ્યારે નામકરણ થાય છે ત્યારે મેઇન નાઇટ્રોબેન્ઝિન થઈ જાય છે. તો નાઇટ્રોબેન્ઝિનની સાપેક્ષમાં ક્લોરીન એ પેરા પોઝિશન પર છે, એટલે પહેલા પેરાક્લોરો નાઇટ્રોબેન્ઝિન અને અહીંયા આવશે ઓર્થોક્લોરો નાઇટ્રોબેન્ઝિન. ચલો, હવે સલ્ફોનેશન જોઈએ. સેમ એવી રીતે બોલો નામ, તો કે સલ્ફોનેશન. એમાં પ્રક્રિયક અને ઉદ્દીપકની અંદર વાત કરીએ તો એચ ટુ એસઓ ફોર, સલ્ફોનેશનમાં H two S O four plus S O three લઈએ, ઓલિયમ ધુમાયમાન સલ્ફ્યુરિક એસિડ. કેવો? ધુમાયમાન સલ્ફ્યુરિક એસિડ. ત્રણસો ત્રેપનથી ત્રણસો ત્રેસઠ કેલ્વિન તાપમાન, માઇનસ એચ ટુ કરીશું આપણે ત્યારે અહીંયા કોણ આવશે ઇલેક્ટ્રોફાઇલ તરીકે? S O three H plus. તો સલ્ફોનિયમ જે આયન છે એ ક્યાં લાગશે? તો જેમ હમણાં કીધું તેમ કે આ ક્લોરીન એ ઓર્થોપેરા નિર્દેશક હોવાથી તેના ઓર્થો અને પેરા પોઝિશન પર જ, આ પેરા અને ઓર્થો એટલે કે ઓર્થો અને પેરા પોઝિશન પર જ એસઓ થ્રી એચ લાગે છે, ઓર્થો અને પેરા. ચાલો, તો હવે આની સાપેક્ષની અંદર જુઓ તો પેરા ઉપર, આમાં ઓર્થો ઉપર છે, એટલે આનું નામ શું છે? Parachloro benzene sulphonic acid, orthochloro benzene sulphonic acid. Clear? ચાલો, એવી રીતે હવે આપણે જોઈશું ફ્રીડલ ક્રાફ્ટ આલ્કાઇલેશન. એફસી આલ્કાઇલેશન કરીએ તો એફસી આલ્કાઇલેશન કોની મદદથી થશે? તો કે એફસી આલ્કાઇલેશન થશે C H three Cl, alkyl group એટલે સીએચ થ્રી, હે ને? આલ્કાઇલ એટલે C H three C H three C H two કોઈ પણ લઈ શકાય. તો આલ્કાઇલેશન સીએચ થ્રી સીએલ વડે કરીએ. યાદ રાખવાનું, ફ આવે એટલે ની ફની નિર્જર એએલસીએલ થ્રી, ત્રણસો ચોર્યાસીથી ત્રણસો ને ચોરાણું કેલ્વિન તાપમાન, માઇનસ એચસીએલ. તો અહીં ઓર્થો અને પેરા, તો ઓર્થો ઉપરનો એચ અને પેરા ઉપરનો એચ કોની સાથે ચાલ્યો જશે? તો કે ક્લોરીન સાથે. તો ત્યાં શું લાગશે? Methyl group. તો મિથાઇલ અહીંયા લગેલું છે, મિથાઇલ અહીંયા લગેલું છે, તો ઓર્થો અને પેરા ઉપર આવશે. તો આ શું થયું? આ મેન થશે એટલે એની પેરા પોઝિશન પર ક્લોરીન, આના ઓર્થો પોઝિશન પર ક્લોરીન, એટલે શું? પેરાક્લોરોટોલ્યુઇન અને ઓર્થોક્લોરોટોલ્યુઇન. સેમ આના જેવી આપણે આલ્કાઇલેશન કર્યું એવું આપણે એસાઇલેશન જોઈશું. સેમ વસ્તુ છે. ફ્રીડલ ક્રાફ્ટ એસાઇલેશનની અંદર એસાઇલેશન જોઈએ તો એસાઇલેશન કોની મદદથી થશે દીકરાઓ? C H three C O C L.
તો સેમ ટુ સેમ કીધું એ પ્રમાણે અહીંયાનો એચ એચ અને આનો સીએલ આપણે ઉડાડી દઈએ તો વધે કોણ? સીઓસીએચ થ્રી. તો ઓર્થો પોઝિશન ઉપર સીઓસીએચ થ્રી અને પેરા પોઝિશન ઉપર સીઓસીએચ થ્રી આપણે લઈ આવીએ. મિત્રો, હવે આને ઓળખો. બેન્ઝીન ઉપર સીઓસીએચ થ્રી, બેન્ઝીન ઉપર સીઓસીએચ થ્રી ને શું કહેવાય? એસિટોફિનોન. હવે જો એની કઈ પોઝિશન પર? તો પેરા પોઝિશન પર ક્લોરીન છે, એટલે શું કહેવાય? પેરાક્લોરો એસિટોફિનોન અને ઓર્થોક્લોરો એસિટોફિનોન, પેરાક્લોરો એસિટોફિનોન, ઓર્થોક્લોરો એસિટોફિનોન. તો અહીં આપણે ક્લોરોબેન્ઝિનની, મતલબ હેલો એરિનની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયા પૂરી કરી. કઈ પ્રક્રિયાઓ આવે છે ઇલેક્ટ્રોન અનુરાગીની અંદર? તો કે ક્લોરિનેશન, નાઇટ્રેશન, સલ્ફોનેશન, આલ્કાઇલેશન અને એસાઇલેશન. તો અહીં આ પ્રક્રિયા પૂર્ણ થાય છે. Thank you for watching. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ફરીથી મળીએ, ત્યાં સુધી બી હેપી.